હવામાન વિભાગની જે હિસાબથી આગાહી હતી તે જ રીતે હવે મેઘરાજાએ અમદાવાદમાં પધરામણી કરી દીધી છે અને ખુશનુમા માહોલ તો થઈ જ ગયો છે અને ધોધમાર વરસાદ અમદાવાદમાં હાલ પડી રહ્યો છે. મહત્વનું છે કે છેલ્લા કેટલાય દિવસોથી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી કે Saurashtra અને દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા પધરામણી કરશે, ગમરોળશે અને ત્યારબાદ તેનું આગમન છે, વરસાદનું આગમન છે એ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં થશે, જેની અસર છે તે જોવા મળી રહી છે. અમદાવાદમાં વરસાદની શરૂઆત છે એ થઈ ચૂકી છે. આ સાથે જ બનાસકાંઠાના પણ અનેક વિસ્તારોમાં વરસાદનું આગમન છે એ થઈ ગયું છે. આ સાથે જ ખેડામાં, બોરસદમાં ખાસ કરીને સૌથી વધારે વરસાદ અત્યાર સુધી પડી ગયો છે. જો આપણે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ મેઘરાજાએ ધબધબાટી બોલાવી છે અને માત્ર છ દિવસના અંદર જ સિઝનનો બાવન ઇંચ વરસાદ છે એ દ્વારકામાં ખાબકી ગયો છે, જેના કારણે ત્યાં જનજીવન પણ પ્રભાવિત થયું છે. સૌરાષ્ટ્રની સાથે સાથે માફ કરજો, સૌરાષ્ટ્રની ખાસ વાત કરીએ તો એમાં દ્વારકા, પોરબંદર, જુનાગઢ, જામનગર આ તમામ જિલ્લાઓમાં અને શહેરોમાં મેઘરાજા ધોધમાર વરસી રહ્યા છે અને દક્ષિણ ગુજરાતમાં પણ ભારે મેઘ ખાંગા જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જેના કારણે સુરતના અનેક વિસ્તારો છે એ બેટમાં ફેરવાઈ ગયા છે. હવે વાત મધ્ય ગુજરાતની એકવાર ફરી કરી લઈએ, જેમ કે આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો. અમારા સહયોગી પ્રિતેશ રાવલ આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છે કે વરસાદનું આગમન અમદાવાદ ખાતે થઈ ગયું છે અને ધોધમાર વરસાદ છે એ અમદાવાદમાં પડી રહ્યો છે, તેની શરૂઆત છે એ થઈ ચૂકી છે. જેમ હવામાન વિભાગની આગાહી હતી કે આવનારા બે ત્રણ કલાકમાં ધોધમાર વરસાદ પડી જશે અને એવી જ રીતે હવે તેનું આગમન થઈ ગયું છે અને ધોધમાર વરસાદ હાલ પડી રહ્યો છે. કેમેરા પર્સન પ્રિતેશ રાવલ સાથે Saumya Singh, Gujarat Tak, અમદાવાદ.